પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ INS સુરત, INS નીલગિરી અને INS વાઘશીરને દેશને સમર્પિત કર્યા. ભારતની દરિયાઈ ક્ષમતામાં મહત્વનો વધારો કરતો રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મુંબઈના નૌકાદળ ડોકયાર્ડ ખાતે ત્રણ મુખ્ય નૌકાદળ યુદ્ધ જહાજો INS સુરત, INS નીલગિરી અને INS વાઘશીર દેશને સમર્પિત કર્યા. આ આકારણી ભારતીય નૌકાદળની કામગીરી ક્ષમતા વધારવામાં એક મોટું પગથિયું છે. INS સુરત એક માર્ગદર્શિત મિસાઇલ ડિસ્ટ્રોયર છે અને વિશાખાપટ્ટનમ શ્રેણીની ચોથી જહાજ છે. ભારતમાં જ ડિઝાઇન અને નિર્માણ કરાયેલા આ જહાજ મેક ઇન ઇન્ડિયા પહેલ હેઠળ રક્ષા ઉત્પાદનના સ્વાવલંબનનું પ્રતિબિંબ છે. INS સુરત પ્રગત રડાર સિસ્ટમ, સપાટીથી આકાશ મિસાઇલો અને પનડુબ્બી વિરોધી શસ્ત્રોથી સજ્જ છે, જે તેને નૌકાદળ યુદ્ધમાં પ્રભાવશાળી બનાવે છે. INS નીલગિરી એક સ્ટેલ્થ ફ્રિગેટ છે અને પ્રોજેક્ટ 17A શ્રેણીની પ્રથમ જહાજ છે. તેમાં અદ્યતન ડિઝાઇન અને શસ્ત્રો છે, જેમાં પ્રગત રડાર સિસ્ટમ, બ્રહ્મોસ મિસાઇલો અને અદ્યતન ટોર્પેડોનો સમાવેશ થાય છે. આ ફ્રિગેટ વિવિધ ધમકીઓની સામે લડવા માટે રચાયેલા છે, જે ભારતીય મહાસાગર પ્રદેશમાં ભારતનું પ્રભુત્વ સુનિશ્ચિત કરે છે. INS વાઘશીર ભારતના સ્કોર્પિન શ્રેણીના પનડુબ્બીનું તાજું ઉમેરણ છે. ડીઝલ ઇલેક્ટ્રિક હુમલાખોર પનડુબ્બી તરીકે તે ઉત્તમ સ્ટેલ્થ સુવિધાઓ ધરાવે છે અને દેખરેખ, ગુપ્તચર એકત્રિત કરવા અને યુદ્ધ મિશનમાં સક્ષમ છે. મુંબઈના મઝગાંવ ડોક શિપ બિલ્ડર્સ લિમિટેડ ખાતે નિર્માણ પામેલા પનડુબ્બી ભારતની નૌકાદળ ઇજનેરી ક્ષમતાનું ઉત્તમ ઉદાહરણ છે. મુંબઈના નૌકાદળ ડોકયાર્ડ ખાતેના પ્રસંગમાં પ્રધાનમંત્રીએ ભારતની સુરક્ષા અને આર્થિક વૃદ્ધિ માટે મજબૂત નૌકાદળની મહત્વતાને રેખાંકિત કરી. તેમણે જણાવ્યું, આ યુદ્ધ જહાજો અમારા દરિયાઈ શક્તિને મજબૂત બનાવવાની અમારી પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે અને આ જહાજો અમારા સ્વદેશી પ્રયાસોની તાકાત દર્શાવે છે. INS સુરત, INS નીલગિરી અને INS વાઘશીરનું કમિશનિંગ ભારતના રક્ષા ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ ક્ષણ છે. આ અદ્યતન યુદ્ધ જહાજો ભારતની દરિયાઈ સુરક્ષા મજબૂત બનાવશે અને પ્રદેશમાં શાંતિ અને સ્થિરતામાં મહત્વની ભૂમિકા ભજવશે.